કોઈ વસ્તુ મૂકી દેવાથી ક્યારે આવડવાની નથી જે નથી આવડતું એને વધારે વાર કરવું જોઈએ જેથી એ વસ્તુ આવડી જાય ઘણી વાર લોકોને કહીને કે સર્વોત્તમજી પાઠ કરો ને ના ના બહુ અઘરું અમને આવડતું નથી એમને એવું જ કહું કોઈ એવી સવાર થવાની છે કે અચાનક તમે બોલતા બોલતા જાગશો ને તમને આવડી જશે નથી આવડતું તો એને વધારે વાર કરો મારે આ શીખવું છે મારે આ કરવું છે મારે મારો ધર્મ જાણવો છે આ આગ્રહ આપણા બધાની અંદર હોવો જોઈએ આ આપણને એમ હોવું જોઈએ કે મારે મારો ધર્મ જાણવો છે આ તકલીફ એ થાય ઘણા લોકો પોતપોતાના ધર્મની ચર્ચા કરે ને આપણે કઈ બોલી ન શકીએ આપણે સમજાવી ન શકીએ શ્રીનાથજી કોણ મહાપ્રભુજી કોણ પુષ્ટિ માર્ગ શું છે દરેકની અંદર એ હોવું જોઈએ કે રોજ જઈને જઈને હું માથું ઝુકાવું છું જેની કૃપા થકી આ પુષ્ટિ ભક્તિનો માર્ગ મળ્યો છે મારે મારા ગુરુ મહાપ્રભુજીને જાણવા છે મારે મારા ઈષ્ટ શ્રીનાથજીને જાણવા છે મારે આ પુષ્ટિ ભક્તિના સિદ્ધાંતો સમજવા છે આગ્રહ જાગવો જોઈએ આગ્રહ હોય એને જ ઉપર અનુગ્રહ થાય હરિરાય મહાપ્રભુજી દસ કર્તવ્યોની ચર્ચા કરે છે ચોવીસ શ્લોકમાં પ્રધાન રૂપે ગઈ ગઈકાલે જેમ જોયું સદોદ્વિગ્ન મનઃ જેનું મન અમતા મમતાત્મક સંસારમાં ઉદ્વેગિત રહેતું હોય અમતા મમતાને કારણે કારણ કે હજી મનમાંથી લાલસાઓ ગઈ નથી ઈચ્છાઓ ગઈ નથી ભગવત પ્રેમ હજી પ્રગટ થયો નથી અને એટલા માટે એને તત્પરતા છે ચિત્તમાં બીજું લક્ષણ કહ્યું બીજું કર્તવ્ય કહ્યું કૃષ્ણ દર્શને માનસા માન ચિત્ત સદાય કૃષ્ણ દર્શન માટે રહેતું સતત તાપ રહેતો હોય જેને ક્યારે ભગવત દર્શન મને થશે આપણને ભગવાન એટલા માટે જ મળતા નથી કારણ કે આપણને ભગવાન વગર ચાલે છે એટલા માટે જે દિવસે આપણને એમ થશે કે હવે પ્રભુ વગર નહીં રહેવાય એ પ્રભુ પણ તમારા વગર રહી શકે આજે તો તો કાલે કાલે દિવસે જો કોઈ તમારાગર ન બાપ નો દીકરો હોય દસમા બારમા માં આવે તો મા બાપ એમ નથી કહેતા બેટા બે ચાર વર્ષ બારમા કાઢી દઈશ તો ચિંતા નથી ઘણા રૂપિયા પડ્યા છે એ તો એમ કે તને ક્લાસ ભરાવું ટ્યુશન કરાવું પર્સનલ ટ્યુશન લખાવું આજ વર્ષે નીકળી જજે એમ ગુરુને પણ એમ થાય પોતાના શિષ્યને કહે આજ જન્મમાં નીકળી જજે માણજો છોકરો એક વર્ષે ફેલ થાય ને પાછું એક ધોરણમાં જવાનું થાય ને તેને શરમ આવે કે પાછું એક ધોરણમાં જવાનું એને સંકોચ થાય જતો ગભરાય અને અમારા આચાર્યો કહે કે જીવ તું વારે ઘડીએ ફેલ થઈ થઈ પાછો જન્મ લઈ લઈ માના ગર્ભથી આ ભૂતલ પર આવે છે તને શરમ નથી આવતી એજ ધોરણમાં ફરી ફરી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શૈનમ એ જ ચક્રમાં નાપાસ થતો થતો એજ પાછો એજ ધોરણમાં પાછો એજ ધોરણમાં પાછો તને સંકોચે નથી થતો વૃથા જન્મ ગવાયો જન્મ સબ માતન બીત ગયો કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસા કૃષ્ણ દર્શનની લાલસા सौभाग्यशाली ने आ जाए क्या कहती हैं कि प्रभु सायं काल के समय गाय वृद्ध को लेकर जब आप वृंदावन से गोकुल की ओर आते हो आगे गाय पाछे गाय इत गाय उत गाय चारों ओर गायों से घिरे हुए अधर पर वेणु को पधरा कर वेणु का नाद भरते हुए आसपास सखाओं को लेते हुए यो यो गायों को चराते हुए जब आप वृंदावन से गोकुल की ओर पधारते हो गौरत से मंडित आपका श्रेयंग हुआ हो केश बिखरे हुए हो अलक मुख कुर रज लागी थे, कमल भ्रमर विषय खेजी जैसे गोपालदास जी ने कहा मानो मुख कमल पर ये श्याम केश रूपी भमरा आकर बैठ गया ऐसे सुंदर आप दिखाई देते हो प्रभु और तब पूरे दिन के विरह से व्याकुल हुई हम આપ જબ અમારી ગલીઓ સે હોકર ગુજરતે હો હમ આરતી લે આરતી નહીં હે અમારા હૃદય કા વિરા એટલે તો પુષ્ટિ માર્ગ માં આરતી લેતા નથી જ્યાં પૂજા હોય ને ત્યાં આરતી લઈએ તો ફળ મળે પૂજાને પુષ્ટિ માર્ગમાં નજર ઉતારવાના ભાવ થી આરતી થાય છે એટલે આપણે ત્યાં આરતી લેવાતી કે નજર ઉતારેલું ના લેવાય રાયલું નામ કોઈ ઉતારો પછી થોડો થોડો પ્રસાદ આપો છો બધાને એ તો ખૂણામાં મૂકી દેવાનો અને એટલા માટે જ્યાં સેવા હોય ઘણી ક્રિયાઓ સમાન લાગે પણ એની ભાવના જુદી હોય જ્યાં ભાગવતજીનું પૂજન થતું હોય તો ભાગવતજીની આરતી લેવાય કારણ કે ત્યાં પૂજા છે પણ જ્યાં ઠાકોરજીની સેવા થતી હોય ત્યાં નજર ઉતારવાના ભાવથી વિરહ ના ભાવથી આરતી કરાય એટલે આરતી લેતા નથી ગોપિયા કહેને લગી કે પ્રભુ પૂરે દિન કા અમારા વિરહ ઓર આરતી રૂપ સે હમ આપકો નજર ઉતારતી હે આરતી ઉતારતી હે ઓર આપકા વ સુંદર મુખારવિંદ સમય પણ યુગ જેવો અમને લાગે છે કૃષ્ણ દર્શન કૃષ્ણ માનસ આ અવસ્થા છે કૃષ્ણ દર્શન લાલસા ગોપીઓની આ લાલસા છે આપણે તો દર્શન કરવા હવેલી ઉષ્ટિ ભક્તિ દર્શન આંખો બંધ કરીને નથી થતા ત્યાં તો એવી સાવધાની સાથે થાય છે કે ક્યાંક દર્શન કરતા કરતા મારી પાપડ બંધ ન થઈ ક્ષણ પણ હું ચૂકી ન જાઉં દર્શન કરતા એવી તત્પરતા સાથે લોચન ભરી ભરી પીજે કે દર્શન કરતે સમયે ભક્ત એમ થાય કે પીએ તો હે નૈન હી મેરા તેરે એક રોમ કી છબી પર જગત વાર સબ નાખું એટલે જ્યારે આરતી ઉતારીએ ને તો ચાર મુઠિયા રાખવામાં અને ચાર મુઠિયા કરીને આમ ઠાકોરજીને ઉતારીએ આ ચાર મુઠિયા શું છે એ ચાર પ્રકારની મુક્તિ છે સારૂપ્ય સામીપ્ય ને સાલોક્ય ત્યારે ભક્ત ભગવાન ના મુખારવિંદ ના દર્શન કરે છે અને મુખારવિંદના એ સ્વરૂપાનંદ નો અનુભવ જયારે ભક્ત કરે ત્યારે એ આનંદ ને અનુભવ કરતા કરતા ભક્તને બ્રહ્માનંદ તુચ્છ લાગવા મળે મોક્ષાનંદ તુચ્છ લાગવા માડે એટલે ચારે પ્રકારની જે મુક્તિ છે ને એ ભગવાનના મુખારી પર નોછાવર કરીને ફેંકી દે કે મુક્તિ જેને જોઈતી હોય લઈ જાય મારે તો ભજનાનંદ આનંદ લેવો છે હરિના જન તો મુક્તિ ન માંગે માંગે જન્મ જન્મ અવતાર અહીંયા તો વારે ઘડીએ જન્મ લેવું છે વૈષ્ણવ કુળમાં જન્મ લેવો છે ઠાકોરજીની સેવા કરવી છે આ કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા છે અમારા વૃત્રાસુર જુઓ વૃત્રાસુર ચતુ શ્લોકી મહાપ્રભુજી વૈષ્ણવના ધર્મ અર્થ કામ અને મોક્ષ ચારે બતાવે છે પુષ્ટિ માર્ગે હરિર દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહી કામો હરિર દિદૃક્ષ મોક્ષ કૃષ્ણ છે ધ્રુવમ એક છે સાધારણ જીવના ચાર પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષ એક સાધારણ જીવના બીજા છે વૈષ્ણવના વૈષ્ણવ ધર્મ કયો सर्वदा सर्वभावेन भजनीयो व्रजादीपक सस्यायमेव धर्मो हि नान्यक्वापि कदाचन भगवत सेवा हित परम धर्म अर्थो हरिदेवहि वैष्णव माटे अर्थ सु छे जा धनते गोकुल सुख लयत सघरे काज सवारे धर्म हि ते पायो यह धन धर्म हि ते पाय वैष्णव माटे एज सर्वस्व सर्वोच्च धन छे જેનાથી વ્રજનું સુખ મળે અને વ્રજનું સુખ તેનાથી મળે છે આપણા માથે બિરાજતા ઠાકોરજી થી એટલે જ ધનતેરસના પદમાં કહી ધન ધોવત નંદરાણી જ્યારે ધનતેરસનો દિવસ આવ્યો બધા જ વ્રજવાસીઓ ધનનું પૂજન કરવા લાગ્યા એટલામાં ગોપીજનો દੰdalaયની આગળથી નીકળી યશોદાજી લાલનને સ્નાન કરાવી રહ્યા હતા એટલે ગોપીએ પૂછ્યું કરી મૈયા તારે ધન નથી ધોવું

આપણે આંખ બંધ કરી આત્માને નથી જોવો આપણે તો આંખ ખોલીને પરમાત્માને જોવો છે હે મારે તો આ જ ઇન્દ્રિયોથી ભગવાનને અનુભવો છે પુષ્ટિ ભક્તિ એટલે આ જ ઈન્દ્રિયોનો ઉપયોગ કરી પરમાત્માનો અહેસાસ અનુભવ કરી લેવો પુષ્ટિ માર્ગમાં ઉધારના વાયદા નથી મર્યા પછી આ લોકમાં જશો ને મર્યા પછી આ જશો તો તો મર્યા પછી બધાને ભગવાન મળવાના છે આપણે કહીએ ને શ્રીજી ચરણ પામે અને પાછું છાપા હોય તો લોકો એમ લખે બહુ દુઃખ સાથે જણાવવું પડે છે કે શ્રીજી ચરણ પામે શ્રીજી ચરણ પામવું હોય દુઃખ સાથે જણાવવું પડે એનાથી ઉત્તમ ગતિ બીજી શું હોય પણ એ ખબર હોય છે કે ત્યાં નથી ગયા એટલે દુઃખ સાથે લખવું પડે બાકી મર્યા પછી જો ભગવાન મેળવવાના હોય તો તો સીધો રસ્તો ભગવાન મેળવવાનો એ છે કે મરી જાઓ મર્યા પછી જ ભગવાન મેળવવા ના હોય તો ટૂંકો રસ્તો હોય કે મરી ભગવાન મળી જાય આપણે મરીને થોડી ભગવાન મેળવવા છે આપણે તો જીતા જીવંત ભગવાનનો અનુભવ કરીને જવું છે મહાપ્રભુજી કહે મળ્યા પછી ના ઉધારના વાયદા મારી પાસે નથી મારે તો અત્યારે તારા માથે ઠાકોરજી પધરાવવા છે મારે તો અત્યારે તારા ગોકુલ કરવું છે મારે તો તારી આજ હાથે પધરાવવા છે મારે તો આ જ જીવનમાં તને ઠાકોરજીનો અનુભવ કરાવવો છે આ વાયદો મહાપ્રભુજી નો છે કામો હરિદ્રાસુર કેવી સુંદર વાત કરે છે प्रभु ने जोवानी लालसा कोने कहवाय अजात पक्षा इव मातरम खगा स्तन्यम यथावत् सतरा क्षुधाता प्रियम प्रियेव विषितम विषयना बनो વૃત્રાસુર કે ભગવાન કે દર્શન કી લાલસા કેસે કે વૃત્રાસુર બતા વૃત્રાસુર અદભુત ભક્ત છે મહાપ્રભુજી કહે કે એના વધ દ્વારા ભક્તિનો પ્રચાર ભૂતલ પર થયો છે જે મત્તરની શીશીનું ઢાંકણું ખોલો અને કેવી સુગંધ ફેલાઈ જાય એમ જ્યારે ઉત્તરાસુરનો વધે પૂરે જાણે અત્તરની શીશી છે વૃત્રાસુર ભક્તિની શીશી છે અને જ્યાં ઢાંકણું ખુલ્યું અને આખા ભૂતલ પર ભક્તિનો પ્રચાર થઈ ગયો સ્વયં ભાગવતના લક્ષણમાં સ્કંદ પુરાણમાં કહ્યું કે આ ગ્રંથ ભાગવતજી છે કેમ ખબર પડે એનું લક્ષણ શું

પ્રભુ આપકો દેખને કી એસી લાલસાણ કે બળે ભાગમાં નુસ્તન પાવા સુર દુર્લભ સદગ્રંથાવા એનું મૂળ કારણ શું એનું મૂળ કારણ એ છે કે આખો બધા જ યોની મળે છે પણ માણસને એવી આંખો મળી છે કે કેવલ આંખોથી ભગવાનને જુએ અને જન્મ મરણના ચક્કરથી છૂટી શકે છે મુક્તિ માટે કેવલ આંખો કાફી છે કાન દરેક યોનિને મળ્યા છે પણ માણસને એવા કાન મળ્યા છે કે આ કાનથી કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી શકે જીભ દરેક યોનિમાં દરેક મને મળે છે માણસને એવી જીભ મળી છે કે જીભથી રામનું નામ બોલે તો છેક રામના કાન સુધી પહોંચે વિજય યોનીમાં એવી જીભ નથી કદાચ પોપટ પણ રામ બોલતો હશે પણ એ રામ સુધી નથી પહોંચતું માણસ પાસે એવી જીભ છે કે એ ભગવાનનું નામ બોલે તો ભગવાન સુધી પહોંચી જાય એટલે કે એના ઉદ્ધાર માટે આ અગિયાર ઇન્દ્રિઓમાંની કોઈ એક ઇન્દ્રિ પણ ભગવાનમાં લગાવી દેને એ જ એના મુક્તિ માટે કાફી છે

मुक्त थवाना भगवत प्राप्ति अजात पक्षा कितनी सुंदर बात वृत्रासुर कहते हैं प्रभु आपको देखने की लालसा जगे कैसी लालसा छोटे छोटे चिड़िया के बच्चे होते हैं ना झाड़ के ऊपर घोंसला बनाकर चिड़िया ने रखे हो और अभी अंडे में से बाहर आए हैं बच्चे अभी पंख भी नहीं आए उनको उड़ने का सामर्थ्य नहीं है असमर्थ है ભૂખ્યા થયા છે બચ્ચાઓ અને માં ચણ લેવા ગઈ છે અને માને મુખમાં ચણ લઈને આવતી જુએ અને એ ઘોંસલામાં એ માળામાં રહેલા નાના નાના ચકલીના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી દે માને જોઈ એ પ્રભુ એ બચ્ચાને માને જોઈને જે આનંદ થાય છે આવા દર્શનની લાલસા આપને જોઈને મારા હૃદયમાં થાય વિચાર કરો દર્શન કરતી સમયે આ બચ્ચાઓ યાદ રાખો છો અજાત પછી થયું કે જ્યારે પાંખો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જોવે છે પછી રાહ નથી જોતા એટલે બીજું ઉદાહરણ આપ્યું નાનું જન્મેલું હમણાં નવજાત વાછરડું હોય એટલે ખેડૂત બાંધી રાખે એને અને ગાયને ચરાવવા માટે વનમાં લઈ જાય આખો દિવસ માની પ્રતીક્ષા કરતું ભૂખ્યું થયેલું એ વાછરડું માની પ્રતીક્ષા કરતું હોય અને અને સાંજ સમયે પોતાની પોતાની માતાને આવતી જુએ ખેડૂત દોરડું એ વાછરડાનું છોડે અને દોડતું ભાગતું એ વાછરડું જોજો સીધું માના થનમાં મોડું નથી મારતું એ માની આજુબાજુ કૂદકાઓ મારે તમે જોશો ને તો એ વાછરડું માની આસપાસ કૂદશે કે માને મળવાનો જે આનંદ એને છે એ દૂધ કરતા પણ અધિક છે આજે મારી માં મને મળે બસ હે પ્રભુ એ વાછરડાને માને મળવાનો જે આનંદ છે એવો આનંદ એવી તત્પરતા આપને જોઈને મારા હૃદયમાં જાગૃત પણ પાછું થયું કે દૂધ પીવાનું બંધ કરી દે પછી વાછરડું ક્યાં માની રાહ જોવે એટલા માટે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિષિતમ વિષણના એક પ્રિયા જેમ પ્રિયતમ ની પ્રતીક્ષા કરતી માટે નીચે કોઈ નમાજ પડતો હતો તો એની પીઠ ઉપર પગ મૂકીને દોડી ગઈ મળીને પાછી આવી ત્યારે નમાજ પડતો તો એને કહ્યું ક્યારે તને આટલું ભાન નથી હું ખુદાની બંદકી કરતો તો મારી પીઠ ઉપર પગ મૂકીને જતી રહી

આંખો તૈયાર કરી દોને લોકો કે લાલચ બહુ ખરાબ અમારા ભગવદીઓ કે ખરાબ નહીં તમે ખોટી જગ્યાએ રાખો છો ખોટી જગ્યાએ વાપરો છો એ ખરાબ અમારા ભગવદીઓએ કહ્યું લોચન લાલચી ભય લાલચ છે ને દર્શન કરતી સમયે આંખો માંજી દો લાલચી વ્યક્તિને કેમ થાય હજી મળે તો સારું હજી મળે તો સારું હજી મળે તો સારું એમ જયારે ઠાકોરજીને દર્શન કરતા હોય ને ત્યારે આ લાલચને આંખો માંજીને લઈ જવે આજ લાલચ તમારો ઉદ્ધાર કરી દેશે એ દર્શનની લાલસા વાર્તા સાહિત્યમાં તમે જોયું ચૌડાની વાર્તા આવે છે એ ચૌડાના પ્રસંગમાં એનો નિત્યનો નિયમ રાજભોગના દર્શન કરવાનો રોજ જાય ગિરરાજજીની ઉપર શ્રીનાથજીના દર્શન કરવા એક દિવસ એવું થયું કે કંઈક મોડું થઈ ગયું અને દ્વાર બંધ થઈ ગયું અને એવો તાપ એ ચૌડાને થયો અરે આજે મને આજે પ્રભુના દર્શન ન થયા એવો તાપ એવો તાપ થયો રહેવાયું નહીં નિજ મંદિરના પાછળની દિવાલમાં જઈને માથું પછાડવા લાગ્યું અરે માજો મારો કયો અપરાધ થયો કે મને પ્રભુના દર્શન આજે ન થયા અને એવો તાપ થયો ને નિજ મંદિરની પાછળ માથું પછાડવા લાગ્યો પાછળની દિવાલમાં ઠાકોરજીથી સહન ન થયું ઠાકોરજીએ પોતાની છડી ઉપાડી અને છડી ઉપાડીને દિવાલ ખોદી ખોદમાં બખોલ કર્યું ખોદીને અને ત્યાંથી શ્રીનાથજીએ પોતાના મુખારવીનના દર્શન કરાવ્યા દર્શન કરો તો એવી તત્પરતા સાથે કરો એવી તત્પરતા રાખો કે ઠાકોરજીની પણ બધાથી નજર હટી અને તમારામાં લાગી જાય આને કહેવાય દર્શન એવી તત્પરતા તમારી આંખોમાં હોય બસો બાવનની વાર્તામાં પૂર્વના સ્ત્રી પુરુષની કથા આવે છે પૂર્વમાં રહેતા અને શ્રીનાથજી દ્વાર દર્શન કરવા આવે બંનેને એવો તાપ દર્શન કરવાનો પણ એટલી બધી ભીડ મંદિરમાં

આવી તત્પરતા જયારે જાગે રસખાન જી જુઓ કેવલ ચિત્ર જોયું શ્રીનાથજીનું અને એવા મોહિત થઈ ગયા થયું કે હવે પાંબો છે તો આને પાંબો છે અને સ્વયં શ્રીનાથજી મળી ગયા કૃષ્ણ દર્શન એ ક્લિષ્ટ માનસાહ આ કૃષ્ણ દર્શનની તત્પરતા અને એટલા માટે ખાસ એક નિયમ જરૂર બનાવજો મંગળા રાજભોગ જે તમને અનુકૂળ આવતો હોય ગામમાં તમારે હવેલી છે એક નિયમ બનાવો કે આઠે દર્શન માંથી કોઈ એક દર્શન કરવા જરૂર જઈશ હું તો હંમેશા એમ માનું મંગળાના દર્શન એ આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ એવો આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એવો ગાળી શકે પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ આપને ભૂલું નહીં પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ મારા મનમાં આપનું સ્મરણ થયા કરે અને શયનનો સમય એટલે આભાર માનવાનો સમય સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયા હોઈએ અને શયનમાં આભાર માનીએ કે પ્રભુ તમારી ખૂબ કૃપા છે આજે આખો દિવસ આપનું સ્મરણ રહ્યું આજે આખો દિવસ આપ રાજી થાવ એ રીતે મેં ઉધરો પસાર કર્યો આપણા બધાની તકલીફ એ છે કે આભાર જેનો માનવો છે એનો ક્યારે માનતા નથી ટીવી કોઈ આપે ને તો એને દસ વાર થેન્ક યુ કહી દઈએ પણ આખો જેણે આપી એનો ક્યારે આભાર ન માન્યો ટીવીની કિંમત શેનાથી છે કોઈ કાર આપે તો દસ વાર થેન્કયુ કહી દઈએ પણ જેને હાથ પગ આપ્યા એ પરમાત્માને ક્યારે થેન્કયુ ન કહી બીજું કાંઈ નહીં કરો પણ પ્રભુએ જે જીવન આપ્યું એનો આભાર તો માનો એક વસ્તુ લખી રાખજો જ્યારે એણે આપ્યું ત્યારે એનો આભાર નથી માન્યો તો લઈ લે તો પછી પ્રભુ પાસે ગયા આપણને ન મળ્યું એ જ બધી વાતો ભગવાનને યાદ અપાવી છે એને જે જે આપ્યું એ તો ક્યારે યાદ જ નથી અપાવતા કે પ્રભુ તે આટલું આટલું મારા પર આપ્યું છે મને આપ્યું તારા ઉપકાર તારો આભાર છે જે આભાર સદાય સ્મરણ રાખે એ જ વૈષ્ણવ છે શ્રી પ્રભુ પ્યારા શ્રી યમુનાજી લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ